ગુજરાતમાં ગરમી વચ્ચે તાવ અને ખાંસી સહિત viral ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો છે, જેમાં ગુજરાતમાં રોજના 825 જેટલા લોકો ચક્કર ખાઈને પડી જવાના કેસ સામે આવ્યા છે. જ્યારે શરદી, તાવ, ખાંસી સહિતના viral ઇન્ફેક્શનના 2757 દર્દીઓ નોંધાયા છે. તેમજ છેલ્લા એક સપ્તાહમાં viral ઇન્ફેક્શનના 1541 દર્દીઓને સારવાર અપાઈ છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં viral ઇન્ફેક્શનના 1541 દર્દીઓને સારવાર આપવામાં આવી હતી, જેમાં મોટાભાગના દર્દીઓની ફરિયાદ ખાંસી લાંબો સમય સુધી મટતી ન હોવાની હતી. મહત્વનું છે કે શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસોએ પણ દેખા દીધી છે. આ સપ્તાહમાં સોલા સિવિલમાં 10 શંકાસ્પદ કેસમાંથી ત્રણના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.